Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે તે બજારમાં મળે છે તેવા છે આપણે પુલાવ બનાવવાના છે. તો પુલાવ આપણે કઈ રીતના બનાવવો, તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ છે અને તે કેવી રીતના બને છે બજારમાં, તે જ રીતે આપણે છે આજે ઘરે બનાવવાના છે. તો કેવી રીતના બને તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે. આજે આપણે છે તે પુલાવ બનાવવાના છે, પુલાવ ભાત. તો તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવું. તો તેના માટે થઈને આ રીતના આપણે ચોખા લઈ લીધા છે. તો તેને આપણે પાણી નાખીને આપણે સાફ કરી નાખીએ બે ત્રણ વખત. તો હવે આપણે છે તે આ રીતના આપણે ચોખાને છે તે સરસ મજાના સાફ કરી નાખ્યા. તો હવે તેને આપણે બાફવા નાખવાના છે. તો તેના માટે થઈને આપણું પાણી ગરમ થવા આપણે મૂકી દીધું હતું. તો પાણી છે તે ગરમ થઈ ગયું, તો તેની અંદર આપણે નાખી દઈશું ચોખાને. તેની સાથે બીજી કઈ વસ્તુ નાખવી તે હું તમને બતાવવાની છું. તો આ રીતના આપણે છે તે ચોખા નાખી દેવાના. તો હવે તેની અંદર આપણે છે તે આ રીતના આપણે સિંગ નાખવાની છે. તો આપણે છે તે સિંગ નાખી દઈશું ને હવે છે તેની અંદર આપણે મીઠું ને એ બધી નાખી દઈએ. તેની અંદર આપણે છે તે આ રીતના આપણે છે તે અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે, બધી નથી નાખી દેવાની. તો આ રીતના હવે તેની સાથે આપણે છે તે હળદર નાખવાની છે. તો મીઠું નાખી દીધું છે, તો હવે તેની અંદર આપણે છે તે અડધામાંથી અડધી ચમચી જેટલી આપણે હળદર નાખશું, સાજી હળદર નથી નાખવા. તો હવે છે તે બધી વસ્તુ છે તે સરસ મજાની મિક્સ કરી દઈએ ને તેને આપણે સડવા દેશું ભાતને. કેવો ભાત સડવા દેવો તે હું તમને બતાવીશ. તો આ રીતના આપણે તેને પહેલાં સડવા દઈએ. તો હવે છે તે આપણો ભાત છે તે સડી ગયો છે. તો તેને આપણે છે તે આપણે આ રીતના ચેક કરી લેવાનો, ભાત સડ્યો છે કે નહીં તે. આ રીતના કરો છો તો તે આસાનીથી છે તે આ રીતના થઈ જાય, એટલે આપણો ભાત પરફેક્ટ થઈ ગયો છે પુલાવ બનાવવા માટે. તો ગેસને આપણે ઓફ કરીને તેને આપણે ઓહાવી નાખશું. તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે ઓહાવી નાખશું, એટલે પાણી છે તે બધી નીકળી જશે નીચે. અને આ રીતના હવે તેને આપણે એક તપેલીમાં જ મૂકી દઈશું, કેમ કે આની અંદર જ ન રખાય એટલા માટે આ રીતે. હવે તેને આપણે રહેવા દઈએ થોડી વાર માટે, ઠંડુ થવા દઈશું. આપણે છે તે ભાત પુલાવ વઘારવા માટે થઈ અને આપણે છે આ રીતના તેલ ગરમ થવા મૂકી દીધું. તેલ ગરમ થઈ ગયું તો તેમાં આપણે છે તે પહેલાં આપણે મસાલો નાખી દઈશું તજ બાદિયાનો. તો આ રીતના મસાલો નાખીને હવે તેની અંદર આપણે નાખવાના છે તે છે તે આપણે રાઈને જીરું ને એ નાખશું. તો તેની અંદર આ રીતના આપણે રાઈ નાખી દઈએ. હવે તેની અંદર આપણે છે તે સફેદ તલ અને જીરું નાખી દઈશું, રાઈ કકડી ગઈ છે તો, ને તેને આપણે પેક કરી દઈશું, જેથી કરીને છે તે સફેદ તલ છે તે ઉડી ના શકે. હવે તેમાં આપણે મરચાં નાખી દઈએ. હવે લીમડો તે નાખી દઈશું. મરચાં છે તે સરસ મજાના કકડી જાય એટલે.
હવે તેમાં આપણે હિંગ નાખી દઈશું એક ચમચી જેટલી. હવે તેમાં આપણે કાંદા નાખી દઈએ. આ રીતના આપણે પહેલાંથી સમારીને રાખ્યા હતા તે કાંદા નાખી દઈશું બધા. તો હવે છે તે સરસ મજાના મિક્સ કરી લેશું ને હવે કાંદાને આપણે સડવા દેશું. હવે આપણા કાંદા છે તે આ રીતના સડી ગયા, તો હવે તેની અંદર ટમેટા નાખી દઈશું ને તેને પણ આપણે છે તે સડવા દઈએ મિક્સ કરીને. તો તેને આપણે સરસ મજાના મિક્સ કરી લેશું. હવે તેને પણ આપણે સડવા દેશું. તો હવે આપણે છે તેના ટમેટા સડી ગયા, તો હવે તેની અંદર આપણે છે તે મીઠું નાખી દઈશું અડધી ચમચી જેટલું. ને હવે તેને સરસ મજાનું મિક્સ કરી લઈએ, કેમ કે આપણે ભાત છે તે આપણે બાફવા મૂક્યા હતા ત્યારે પણ છે તેની અંદર આપણે મીઠું નાખ્યું. તો હવે આપણે છે તે આ બટેટા છે તેમાં પણ મીઠું નાખી ગયેલ છે ને બાફી ગયેલા છે અને સમારેલ છે આ રીતના, તો તે પણ નાખી દેશું. ને હવે તેને પણ છે તે સરસ મસાલા મિક્સ કરીને સોળવી લઈએ થોડી વાર માટે મસાલાને બધી વસ્તુની સાથે. તો તેની અંદર આપણે છે તે આ રીતના આપણે અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું. હવે તેની અંદર આપણે નાખવાનું છે તે વસ્તુ પણ આપણે આગળ નાખી દેવાનું છે બધી એક સાથે. તો તેની અંદર હવે આપણે છે તે લાલ મરચું છે તે પણ નાખી દઈશું. જો તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે મુજબ છે તમે લાલ મરચું નાખી શકો છો. તો આપણે છે ત્રણ ચમચી જેટલું આપણે લાલ મરચું નાખ્યું છે. હવે તેને પણ સરસ મજાનું મિક્સ કરી લઈએ ને થોડી વાર માટે સડવા દેશું. તો હવે તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તે આપણું એકદમ ગ્રેવી ટાઈપ આપણે બધા મસાલા સાથે છે તે કાંદા ટમેટા બધી વસ્તુ થઈ ગયું, તો મિક્સ થઈ ગયું. તો હવે તેને આપણે છે તે નીચે ઉતારી લઈએ પહેલાં. તો હવે તેને આપણે નીચે ઉતારી લીધું છે. તો હવે તેની અંદર આપણે છે તે આ રીતના આપણે છે તે પુલાવ બનાવવા માટે ભાત છે તે બનાવીને રેડી કર્યો છે તે આપણે નાખી દઈશું આ રીતના. કેમ કે બધો છે તમે એક સાથે નહીં નાખતા, આ રીતના થોડો થોડો કરીને જ નાખજો. તો તેને આપણે છે તે આ રીતના આપણે થોડો થોડો ભાત નાખતા જઈશું ને આપણે હલાવતા જઈશું. તો આ રીતના બધો ભાત છે તે સરસ મજાનો મિક્સ કરી લઈએ. તો હવે છે તે આપણું છે તે સરસ મજાનો છે તે પુલાવ આ રીતના બની ગયો છે. તો તેને આપણે છે તે આ રીતના છે તેને કેવો સરસ મજાનો લાગે છે, તો તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લેશું આ રીતના. એકદમ સરસ મજાનો છે તે આ પુલાવ બને છે. કેમ કે બજારમાં તમે ખાવા જશો તેવો જ છે તો આ પુલાવ બને છે, અને ઘરે બનાવો છો તો છે તે એકદમ ટેસ્ટી. અને આપણે ઘરે આપણે છે તે આપણે શુદ્ધ આપણે તેલમાં ઘીમાં જેમાં તમે બનાવવા માગતા હોય તેમાં તમે બનાવી શકો છો. હવે તમે જોઈ શકો કે આપણો પુલાવ બનીને રેડી થઈ ગયો. તો તમે પણ ચોક્કસ આ રીતના બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવશો કે તમને આ પુલાવની રેસીપી કેવી લાગી છે તે.